તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. બ્લોગની શરૂઆત મારા મમ્મીના ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
શું કરો છો અત્યારે? નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા?
આપણે છોકરાને ખાવા બની આલવાનું.
રોજે રોજ મમ્મી તારે એવરી ડે એ જ રૂટીન હોય નહીં?
હમ.
સવારે નાહવાનું, ધોવાનું, પછી છોકરાઓનો નાસ્તો બનાવવાનો, પછી સ્કૂલે મોકલવાના. મમ્મી, મને એક વસ્તુ કે, એ વસ્તુ ગઈકાલે તું મામાને ઘરે ગઈ, બરાબર?
એ જ.
હવે જે મેં તને બધું કહેવડાવ્યું એ તે મામાને કીધું ખરું?
બરાબર, વરસાદ પડ્યો ને તે બધું કહેવાનું તો બધું એ થઈ ગયું, બોલ.
જો જો બસ જો, મને ખબર છે તું ભૂલી જ જવાની છે મમ્મી.
પણ વરસાદ એટલો બધો 4 વાગે, પણ 4 વાગ્યાનો ચાલુ થઈ ગયેલો તો આમાં તો ન્યા કરવું જ છે નું એમ.
પણ વરસાદમાં તારા મમ્મી કઈ લેવા દેવા છે એમ કે? પણ મમ્મી સવારે તું કેટલા?
હવે જો અહીં હું ગઈ ને એવી ઘેર ગઈ, ઘેર પછી ચા મેલ દો કે
હા બસ. Good morning Jilu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ રૂહીબેન.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જીલુ, સવાર સવારમાં સ્કિન કેમ તારે એક્ટિવ નહીં? આમ લાગે છે થોડુંક વીકનેસ અંદરથી.
આ બધું
એટલે શરીર એવું વીક થઈ ગયું છે કે પછી તારા અંદર જે મૂડ નથી?
વાયરલ ચાલે ને, શરદી ઉધરસ નું કમજોરી.
એટલે કમજોરી છે એમ ને? તો ગઈકાલે મેં તને કીધું હતું કે ચાલ દવાખાને, કેમ મારી જોડે ના આવી? પછી મેં તને એવું કીધું હતું કે રીતિકા, હું રૂહી પીહુની મૂકવા જાઉં છું, તું કહેતી હોય તો હું સિરપ લેતા આવું, તે છતાંય તે મને ના પાડી હતી બકા.
મને નહીં પીવી દવા.
કેમ પણ? તો મટશે કઈ રીતે?
મટી જવાનું.
શું મટી જશે? આવી રીતે બેઠા બેઠા ઘરે મટી જશે
હા, મટી જાય.
એવું હોય એમ ને? એટલે તારા અલગ શરીર છે એમ?
બધા કરતા અલગ.
કેવી માણસ એ જ ખબર નહીં પડતી. અમને જ્યારે થાય ત્યારે તું અમને દવાખાને લઈ જઈશું બોલી બોલી, બરાબર? તો તું અમારું કીધેલું કેમ નહીં માનતી?
હું કઈ નહીં માનતી.
તો પછી તારે આવવું જોઈએ ને દવાખાને મારી પાસે.
મને એટલું બધું નહીં વીકનેસ.
તો પછી તું એક્ટિવ કેમ નહીં? નકર તું અત્યારે તો કેટલી મસ્ત થઈ જવું.
શું?
પછી તું એવું ના કહેતી કે દવાખાને ના લઈ ગયા હો,
હું કઈ કશું કહું જ છું.
એવું નહીં. પછી હું તો જો મારી ફરજ નિભાવું છું બકા, બરાબર બકા? પછી હા એમ બરાબર.
મારામાં એવું કશું આવત નહીં આવે.
પછી તને એવું ના થાય કે હું બીમાર પડું છું, મને કોઈ લઈ નહીં જતું. હું તો પહેલાં જ કહું કે અત્યારે ચાલ, અત્યારે જઈએ.
ના હવે મને તો એવું કશું છે જ નહીં.
હા તો વાંધો નહીં, તો એ સૌથી સારું કહેવાય. અને આ શું કરું છું રૂહી તું નીચે? ઉધરસ કેવી થઈ ગઈ છે?
તા પાયલ કે ચા ફોઈ મેલું કે તમે બેહો કે, તે પાય પાયલ ચા મેલી અને પાઈ બેઠો ને પીધી.
હા હા
પછી અહીં આ રીતે પા વિદ્યા ભાભી કે આ ગીતા ભાભી ને વિદ્યા ભાભી કે કોકી ચા મેલું ઉભા રહો કે બેહો, પછી અહીંયા પીધો. પછી એ પેલ બાજુનું પછી કાકીને ઘેર ગઈ તો કાકીને ઘેર એવું થયું તો એ નીકળી ગયો અડધો કલાક, પછી માસ્તર દાદાને ઘેર ગઈ તો પેલા શારદી કાકીએ મેલ્યો, પછી પેલા જોશના કાકીએ ચા મેલ્યો, પછી ભાનુભાઈની ખબર,
હા હા. એટલે મિત્રો નિયમ છે, ગામડામાં તમે જાઓ ને એટલે 15-20 રકેબી ચા આવે આવે ને આવે નહીં મમ્મી?
હા પછી ભાનુભાઈને ખબર ખાણીને પછી હું નીકળી ગઈ.
હા,
ઊભા ને ઊભા જો થોડીક વાર બેહી નહીં.
પણ તને મોંમાં મળ્યા જ નતા?
પછી સાંભળો ને, વતી એમાં ગયા, વતી વરસાદ ચાલુ થઈ ગયો તો એમાં છોટામાં પાછું ચાલુ એમાં ગયો ખેતરમાં.
હા,
અને ખેતરમાં ગયો ને આમ થોડીક વાર બેઠો ને પાછો નરેન્દ્ર કે મારે તો આવવું જ પડશે કે. એ પાછા શેડન છેડા નકરા કચકચામાં નકરો વરસાદ પડે ને કપડો ઊંચો પકડીને હું ગંગા નટુ અહીંયા ગયો નહીમલાલ હોવા પણ અહીંયા ગયો.
એ મહા હોતા ને.
પછી અહીંયા થોડીક વાર બેઠો, ચા મૂકી તો લાગી, પાછો ઘેર આવ્યો. ઘેર સરોજ પછી ચા મેલી, પછી એટલામાં તો ટાઈમ થઈ ગયો.
એકલા આખો દિવસ મમ્મી ચા પીવામાં જ ગયો.
હો, ચા પીધ્યામાં જ ગયો આખો દિવસ. 15 15 20 મિનિટ બેઠો હતી. હું મામાને સી રીતે વાત કરું?
બે યાર, મુકો મોમા તું વાત એવું લાગ્યું મને, બોલ.
વરસાદ એવો હતો એટલે.
તે એક મોમા
અને પછી અહીં 12:15 વાગે હું નીકળેલી. પછી અહીં 12:15 વાગે નીકળીને પછી જોગણી માતા તે નટુન બાધા કરવાની હતી.
જોગણી માતા
હોવે, તે પાછી એમની તો રિક્ષા બગડેલી.
એ.
રિક્ષા બગડેલી ને તે પછી એમને આવતો વાર લાગી. હું અહીંયા બેસી જ રહેલી. પછી અમારી બાધા પૂરી થઈ ગઈ.
હમ હમ બરાબર, આ બધું રૂટીન હે ને?
હા, એ બધું એટલે મને કશું બોલવાનો મોકો જ ના મળે.
તો બરાબર મિત્રો, બાકી મેં વિચાર મૂકું મમ્મીએ મામાને કીધું કે નહીં કીધું, મામાએ શું રિપ્લાય આપ્યો મૂકું મમ્મી પૂછવા દે, પણ હવે કશું કોઈ મતલબ બને નહીં મમ્મી.
કોઈ ગઈ પણ આમ સહેજ 5 15 20 મિનિટ.
પણ મેં તને પહેલા જ કીધું, મૂકું વરસાદી વાતાવરણ છે, તું ફટાફટ નીકળ, તું તને બેસવા મળે, પણ તું
આવે પેલા બનેવીની રિક્ષા બગડેલી, હવે શું કરું?
હા એ વસ્તુ સાચી તારી,
એ રિક્ષા બગડેલી, હું તો જોગણી માતાએ બેસી જ રહી કલાક. તો 2 વાગે એવા આયા, તો 2 વાગે એમાં બાધા.
સાચી વાત. તો મિત્રો ગામડાનો તમે નિયમ જ છે ખબર નહીં. નહીં મમ્મી, આપણે જઈએ એટલે કેટલી બધી રકાબી ચાય જાય,
બહુ જ ચા તો ચામાં તો મારું પેટ ભરી ગયું કાલે ચામાં.
જમવાનું ના ભાવે ભાઈ. તો હવે જ્યારે પણ મિત્રો હું મારા મામાને ઘરે જાઉં તોય મારા માટે બધા ફળિયામાંથી લોકો ચાલીને આવે.
જમવા એ નહીં.
મારી સાસરીમાં જાઉં ને તે છતાંય 15 રકેબી ચા તો સાચી સાચી ને સાચી. બાકી હું તો ના કહું છું ભાઈ મને કફ થઈ જાય છે, મારે નથી ચા પીવી, તે છતાં પણ એ લોકો કે ના ભાઈ જમીન તો ચા હાલવી જ પડે. પછી મામાને ઘેર જાઉં ને તો કે ભોણે ઘેર તો ચા તમારે પીવી જ પડે, કે ભોણે ચા હાલવી જ પડે કે નહીં જીલું.
જોશના કાકી શું કે?
હમ.
અને હવે રીતિકા કેટલી પીધી ચા થઈ ગયા, રિવાજ છે નહીં.
રિવાજ છે. હમ.
જોશના કાકી તો શું કે? જોશના કાકી તો શું કે, હમણાં તો કોકી તમારા મોબાઈલ પર જોઈને તમે ચીનું આવી જ જાઓ કે.
એ લોકો બ્લોગ જોવો મમ્મી નહીં આપણો.
બધા જ જોવા, ભાવના કાકી, જોશના કાકી, બધા જ, બધા જ જોવા. તારીખ છે.
આજે બાની તારીખ છે,
હા, બાની તારીખ છે. તે જો મંચુરિયન મંગાવું, પછી દાળ ભાત બનાવું અને છાશ તો પહેલી જ, ભજીયા અને છાશ તો પહેલાં જ.
શું વાત છે? હે હે, બહુ ફેરવેલ નહીં બાના.
બહુ ફેવરેટ ભજીયા છાશ.
તો મિત્રો આજે મને ખબર જ નહીં કે મારા બાની આજે મરણ તારીખ છે. આજે કઈ તારીખ છે મમ્મી?
આજ 22 તારીખ.
તો 22 તારીખે એક્સપાયર થઈ ગયેલા, તને ખબર છે?
હોવા હોવા, ખબર છે, 22 તારીખ.
તો મિત્રો આજે 22મી તારીખ છે, તો આજે મારી બાના મરણ તારીખ છે. તો ફાઇનલી મારી બાના છાશ અને ભજીયા એ બહુ જ એટલે બહુ જ ફેવરેટ હતા. તો ફાઇનલી મારી મમ્મી મંચુરિયન મંગાવશે, છાશ મંગાવશે, દાળ ભાત બનાવશે અને ભજીયા બનાવે ને મમ્મી?
ભજીયા ઘેર બનાવી.
ઘરે બનાવીશું ભજીયા?
ઘેર બનાવી છે
નહીં, ઘરે બનાવે કદાચ. ચલો ઘરે જ બનાવે. દાલવડા લેતા આવું?
દાળ વડા લેતા
હા, તૈયાર જ જે પેલા ખાલી શીરું આવે. તો મિત્રો દાલવડા લઈ આવીશ, કેમ કે શીરું તૈયાર આવે, ખાલી આપણે તરાવવાના જ રહે.
શું કહે બેટા?
તો આજે મરણ તારીખ છે, તો I miss you so much બા, કેમ કે અમારા માટે બહુ જ બહુ જ બલિદાન આપ્યું છે. જ્યારે પણ ઘરે મારે કોઈ ના હોય, લગ્ન પ્રસંગે જવાનું હોય અને ઘરે કોઈ ના હોય તો મારી બા અમારે રહેવા માટે આવતા હતા. નહીં મમ્મી, કેટલી વખત આપણે બા ઘેર રહેવા આવ્યા? તો I miss you so lot. અને બાકી તમે એક વસ્તુ યાદ બતાવું જીલું, આપણે તને ડિલિવરી ત્યારે બહાર રહેવાયેલા તો
ના, ત્યારે તો એમનું મહારાજ નહોતું, પણ પછી રેવાયેલા.
પછી રહેવાયેલા ને?
એટલે આ પપ્પા બીમાર થઈ ગયા ત્યારે.
હા, પપ્પા બીમાર હતા ત્યારે રહેવાયેલા.
હમ.
તો મિત્રો મારા પપ્પા બીમાર હતા ને તો ઘરમાં એટલી બધી કામની તકલીફ પડતી હતી, કેમ કે બહાર જવાનું, શાકભાજી લાવવાની. મારા પપ્પાનું શું કહેવાય, ઓમકાર હોસ્પિટલમાં એડમિટ હતા, જો કે 15 દિવસ એડમિટ હતા, મારે ત્યાં રહેવાનું હતું. મારા રીતિકા અહીંયા હતી, તો મારા મમ્મી બધા ત્યાં હતા. તો મારી બા એટલી બધી અમને મદદ કરવા લાગેલી કે ના પૂછ્યા, કેમ કે એ જ બધું ઘરનું મેનેજમેન્ટ કરતા નહીં રીતિકા?
હા, બધું કામ કરવા લાગે બધું. એટલી ઉંમર નથી, મારા હાથમાંથી કામ લઈ લે, તું બીજું કર બેટા. એમના જેવું તો કોઈ મળે જ નહીં એમ.
હા, કોઈ ના મળે, સાચી વાત છે.
કોઈ નહીં. મેં જોયું જ નહીં હજુ.
કેમ કે બહુ અમને બહુ મદદરૂપ થયા છે અને ઘણી વખત અમને લોકોને અહીંયા રહેવા માટે આવ્યા છે અને અમારા કામમાં ભાગીદાર બન્યા છે નહીં જીલું?
એમના જોડે કોઈ આવે જ નહીં. એમની કમ્પેરિઝન કરાય જ નહીં કે આ આવા છે એમની જોડે.
સાચી વાત. ના એ આવજો મમ્મી.
આ છોકરાને રોટલી બની આલો ને.
બરાબર. અને નાસ્તામાં
આ એ જોને શું કરાવડાવ્યું?
આ શું બનાવડાવ્યું મમ્મી?
મરચી શેકી.
ઠીક, બહાર શું કરે એટલા માટે અમને આવવું પડ્યું રસોડામાં. બાપરે, આવું ખાવાય? આટલું બધું તીખું?
હા, મને તીખું બહુ ગમે એટલે હું તીખું.
બે બોનોનું આમાં રાખા બેમ કર લો.
બાપરે બાપ.
બાપરે બાપ.
અને રૂહી તૈયાર, પીહુ તૈયાર. ક્યારે જશો? વરસાદ પડશે તો પહેરી જવાનું છે?
અત્યારે
પલળી જશો તો તમે લોકો પીહુ એમ?
નહીં પલળીએ.
ઓલી ઊભી રહેલી
હા,
પેદલ જવાનું.
પેલી કાલે હમણાં થોડીક વાર.
શેમાં જવાનું?
પેદલ.
પેદલ જવાનું? <laughs> ચાલતા જવાનું? બોલો, પેદલ જવાનું કે છે. તમે એકલા કહો, તમે રેનકોટ લાવી દો.
હે, પણ રેનકોટના પૈસા કઈ લાવવાના?
હા, એ તો હું આપીશ તમને. તૈયાર થઈ ગયા બેટા?
હા.
વાવ, સુપર લાગો છો. ચલો, આજે કોણ મૂકવા આવે છે?
દાદા.
એવું એમ? પપ્પા મૂકવા નહીં આવે?
તમે લેવા જો, દાદા મૂકવા આવે.
એવું એમ? સારું સારું. તું શું કરું છું ઉપર ચડીને? ફોટા પાડું છું ખાપ જોડે?
હા,
તો
ફોટા પાડું છું. શું કરો?
બાય.
બાય બાય.
જય અંબે.
જય અંબે.
ભણી ગણીને શું બનવાનું?
મોતીઓ.
હે, મોટી બનવાનું.
મોતી.
તારે શું બનવાનું?
You યુથ.
અંતર
અમારા એડ્રેસ.
આઈપીએસ. ઓકે, જાઓ હો. કારેલા બનાવું છું.
કારેલાનું શાક ને રોટલી.
ભાવશે કારેલા શાક?
ના ભાવે તો નહીં ભાવતું?
હા, તો નહીં ખાવું. મારા માટે કંઈ અલગ લાવી, મસૂરની દાળ કે મગની દાળ લાવી હતો.
ચમ નહીં ખાવ?
હું કઈ ખાઉં છું?
પણ બનાવ્યા પછી તું ખાઈ જોજે.
એટલે પહેલા ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરે.
હો, બનાવ્યા પછી તું ખાઈ જોજે.
તો મમ્મી, એને મીઠું નાખ્યું?
વતી મીઠું નાખ્યું.
હા, તો વાંધો નહીં, તો કડવાશ નહીં આવે. અને મીઠાથી ધોઈ નાખી. ધોવાના આવે કે પેલે નાખવાનું આવે?
મીઠાસી મીઠાવાળો થાય કરીને અને વતી એને ન્યાતાઈ નાખવાનો.
ધોવાનું નહીં.
ના ધોવાની કપડું પાતળું કપડું રાખવાનું અને આ મીઠાવાળું પાણી બધું કાઢી નાખવું, કડવાશ કાઢી નાખવાનું, એને પાણી અડાડવાનું જ નહીં.
હા, એટલે પેલા જે કોરા કાપડમાં લાવીને પછી એને નેતાડી નાખવાનું.
હા, કોણ ન્યાતાઈ નાખવાનું. આ જો આ પાણી વાળ્યું ને મીઠાઈ મેં એ કર્યો એટલે હવે થોડીક વાર મૂકી રાખવાનો. આ કારેલો આ મૂકી રાખીને અને ત્યાં મીઠું હોય તે બરાબર એ થાય એટલે પાણી અને મેથા નીકળશે.
બરાબર.
આમાં કારેલો આ નીકળશે એટલે આ કોરા કપડાં બરાબર નીચોઈ નાખવાનો.
હમ
એ નીચોઈ નાખેલો હોય તે કોરો થઈ જાય એટલે વાડકીમાં નાખીને અને મય ડુંગળી સમારીને વતી વઘાઈ નાખવાનું.
હમ હમ
પણ પાણી તો સહેજે નહીં બોરવાનો,
બરાબર. હા, નકર પાછું કડવાશ લાગે.
નકર કડવાશ લાગે.
જીલું આઈ જા. નકરા વરસાદમાં જો ખબર નહીં. મમ્મી, ઉપર કપડા ખબર નથી. જો રીતિકા આખી પડી ગઈ ને બધું પડી ગયું. બે યાર, બધું પડી ગયું. હવે શું કરવાનું?
એવું પેન હુકવી દઉં, આવા હુકવી દઉં બેન.
આ કપડામાં શું કરવાનું મમ્મી? હે,
આ તો બધા પલળી અચાનક વરસાદ પડે ને જોને બધા લુગડા કપડાના બપડાના બધા પલળી ગયા.
અચાનક વરસાદ આવી ગયો પણ. ઓ વીર, તું મમ્મી પલાળવા જઈ જો પકડા ને. અમે બધા કપડા લઈ લેતા રે, લઈને પછી ઉપર પેલા સૂકી દે આજુબાજુ.
લઈ લો હે તે હુકવી દો હે.
ઓય, પાણી કાઢો છું તું વીર તું? હે, આ ચોમાસામાં તો બહુ તકલીફ પડે નહીં?
ચોમાસામાં આપણે આ પથરા ને તો હુકાઈ જાય વાયરાસી, વાથો જ ના આવે.
હે ને? નહીં પણ વાછોટ નહીં આવે?
આ બાજુનું
આ કપડા સુકેલા હતા કે પછી ઓલરેડી લીલા જ હતા?
લીલા જ હતા, લીલા હવારમાં ધોઈને હુકવેલા જ હતા.
તો વાંધો નહીં. વાવ, કેટલું મસ્ત વાત છે ને વીર. જો ઝરમર ઝરમર વરસાદ પડે છે. અહીંયા તો લીલ જામી ગઈ છે. લીલ જામવાનું એક જ કારણ છે, પાણી સ્ટોક થઈ જાય ને એટલા માટે લીલ જામી જાય. તમે જોઈ લો કેટલું બધું ચડીને આવ્યું છે. વરસાદ ક્યાં ગયો છે ખબર નહીં પડતી. શું છે? મમ્મી તારી અંદર છે, જોઈ રહી મમ્મી. ચાલો જે નીચે હવે તું નીચે આવું છું.
નીચે જવાનું તો ઉપર રહેવાનું.
<laughs> હા તો ચલો ચલો ચલો. પણ મમ્મી આવે છે વીર.
હા, હું
ચલ ચલ.
એમાં શું કર લઈને નાઠા નહીં આવવાની મેં.
હા ચાલ તો ખરી, પણ નીચે ચલો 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 ચલો. તો ચાલો મિત્રો, 4 વાગી ગયા છે ને રોહિણી લેવા જવાનું છે અને ફાઇનલી દરવાજો પણ બંધ કરી દીધો છે, કેમ કે 2 કલાકથી ઉપર હતો. તો ફાઇનલી હવે અત્યારે ફટાફટ હું જઉં છું રોહિણી લેવા માટે. 4 વાગી ગયા છે ને ખબર નહીં આ બધા કઈ ગયા, કેટલા વાગી ગયા જો. ઓહો હો, 4 વાગી ગયા છે ને. જીરું શું કરું છું?
બ્લાઉઝ સીવું.
બ્લાઉઝ સીવું છે. ઓકે, તો 4 વાગે રોહિણી લઈ આવું ફટાફટ.
હમ.
બચ કોણ લેવા ગયું?
ગયા લેવા. પપ્પા.
પપ્પા લેવા ગયા?
હમ.
ઓહો, હું તો ફટાફટ ઉપરથી નીચે આવ્યો બોલ લેવા માટે.
તમને ખબર ના હોય ટાઈમ
હજુ તો 4 અભી વાગ્યા, 1 મિનિટ નહીં થઈ 4 વાગે. તો કોના કબજા છે?
સિલાઈનો.
અને વીર ક્યાં ગયો?
વીર અંગાત જ ગયો.
વીર જોડે ગયો?
હમ.
ઓહો, હું તો ફટાફટ. ઓય, બહાર વરસાદ બહુ ચડ્યો છે રીતિકા.
તો શું કરવાનું?
અરે ફટાફટ તું ભજીયા બનાવી.
એની સિઝન છે હવે.
અરે વાંધો નહીં, જો પેલા પપ્પા આવ્યા છે ને, દાલવાળાનું પેકેટ ક્યાં ગયું
હમ. અંદર જ છે.
જોઈએ. દાલવાળાનું પેકેટ છે, દાલમાં ભજીયા બનાવીએ, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો. ક્યાં મૂક્યું છે જીલું? ઓ ફાઇનલી જોઈ લો, આ પેકેટ સવારે દાલવડા માટે લાવ્યા હતા, તો ફાઇનલી અત્યારે બનાવી દઈએ છીએ આપણે. બહુ ટાઈમ થયો, ફૂલ લોંગ ટાઈમ. દાલવડા ઇન્સ્ટન્ટ મિક્સ ફ્રેન્ડેલ દાલવડા. આ કંઈક અલગ બનશે રીતિકા, જે આપણે પહેલાં લાવ્યો તો હું એ ના કંઈક અલગ જ હશે.
હા, આ લોટ છે.
હા, આ શીરો બનાવવાનો છે ને?
લોટ. શીરું તૈયાર, શીરું એ તૈયાર જ આવે, આ લોટ છે.
હા હા, પણ આ અલગ બનશે. આ દાલવડા જો આ, કેમ કે દેખાઈને ખબર પડશે નહીં, સારા જ બનશે.
હમ. સારા જ બને.
એટલે 50 દાલવડા એપ્રોક્સ 50 પીસ પડશે.
બસ.
તો 750 ગ્રામ છે આશરે. ના, 400 ગ્રામ લખ્યું છે, 400 ગ્રામ.
400 ગ્રામ.
મૂકી દે. બનાવું છો ને અત્યારે?
બનાવું હમણાં બ્લાઉઝ સીવી.
તો ચલો મિત્રો, હવે રીતિકા બનાવશે મસ્ત મજાના દાલ વડા, કેમ કે મસ્ત મજાનું વરસાદી વાતાવરણ છે બહાર, જોઈ લો, સુપર વાતાવરણ છે.
મીઠું નાખેલું હશે. જો, ધાણા મરચાં.
અને ધાણા ધાણા મરચાં આ બધું તૈયાર જ આવવાની જીરું.
અને હમ.
ઓ, લોટ કેમ આવો સ્મેલ આવે છે?
કેવો?
મસ્ત સ્મેલ આવે છે બોલ
પછી અદરક લસણ,
જીરું. લસણનો પેસ્ટ.
આદુ લસણ.
જોઈ લો મિત્રો, કંઈક આવું લુક છે. હવે મસ્ત મજાની રીતે કે પાણી વેડશે અંદર. હવે પેસ્ટ બનાવી દેવાની.
હમ. પેલા નહીં.
બહુ ઢીલું ના થઈ જાય શીરું, જોજે.
ના થાય, જોઈતા પ્રમાણમાં.
જોઈતા ભાઈ, જોઈતા પ્રમાણમાં કઈ કે જોઈતા ભાઈ.
જેટલું જોઈએ એટલું જ રેડવાનું એમ.
આ સારું નહીં રીતે કે બધું તૈયાર નીકળી ગયું હવે.
ઇન્સ્ટન્ટ.
ઇન્સ્ટન્ટ તૈયાર જ નહીં. શું છે?
મગની દાળનું.
તો તને સ્મેલ કેવું આવતું હતું જો ખબર નહીં તને?
મગની દાળ જેવું જ.
15 મિનિટ આપણે ઊભા રહી નહીં.
હમ.
કેટલા બજ્યા છે? 500 ગ્રામ નહીં બને ભજીયા?
ના, બને એમ તો. 500.
તો મિત્રો, હવે 10 મિનિટ આ પેસ્ટને રાખી મૂકવાનો છે. જો અહીંયા લખેલું જ છે બધું. 15 મિનિટ તક રહને દેજો.
15 મિનિટ રાખો.
15 મિનિટ રાખવાનો જ છે. આવા કંઈક દાલવડા બનશે. તો 10 મિનિટ પછી મળીએ, કેમ કે 10 મિનિટ લાગી શીરું મૂકી તો લાગી આપણે ફટાફટ એડિટિંગ કરી લઈએ છીએ. તો મળીએ 10 મિનિટ પછી. હું આ લોકો જો શું કરી મળ્યું છે આ બધું? What do you do, Veer? What happen? તો જોઈ લો, આવી રીતે મસ્ત મજાના દાળવડા તૈયાર આવશે. બહાર તો મસ્ત મજાનો રીમ જીમ વરસાદ ચાલુ છે.
હમ.
કંઈક આવું લુક આવે છે જો દાલવડાનો. ઇન્સ્ટન્ટ દાલવડા આવા જવા ને જીલું.
આવા જ હોય, દુકાન જેવા જ હોય, એવું ના હોય કે એમ અલગ હોય. અને ચોમાસામાં ખાવાની મજા જ કંઈક અલગ.
ઓ પીવું પડી ગઈ તું?
લે બેટા.
પીવું પડી ગઈ?
હવે.
વરસાદ ચાલુ છે જો મિત્રો, મસ્ત ફૂલ અને ચાલુ છે. તો ઊભું ના રહેવાય,
એક જગ્યા જ નથી.
જગ્યા જ નથી.
ના.
અને મિત્રો, આપણે દાળ તૈયાર છે અને જોડે છે મંચુરિયન અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, ફટાફટ જમી લે છે, કેમ કે 7:30 વાગી ગયા છે જમવામાં. તો આ વ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે અમે જમવા બેસે છીએ, પછી કંઈ કામ છે નહીં, પછી એડિટિંગ કરવાની છે, એટલા માટે ફટાફટથી હું વ્લોગને અહીં એન્ડ આપી દઉં છું. તો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી મંચુરિયન અને મસ્ત મજાના ગોટા દાલવડા જોઈને મને તો પાણી આવી ગયું છે. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. અને તમને એક વસ્તુ બતાવીને ભૂલી ગયો, જો ઘરમાં બધા જ લોકો અલગ થાળીથી ખાય છે, બાકી મારી અલગ થાળી છે. જો આ પિત્તળની થાળી છે, હું ખાઉં છું એવરી ડે, કેમ કે મને આ થાળીમાં જ ગમે છે. સો આ થાળી મારી આખી ઘરમાં અલગ છે એમ. આ બધાની આખી અલગ ને મારી અલગ. શું છે?
આહા નાક સોનાની.
હા, સોનાની સારી છે, <laughs> સોનાની. તો don't worry, ચલો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મારા વાલા ભાઈઓ અને બહેનો આ કાના બ્લોગમાં. બાય.